આધેડ પતિ બન્યો કાતિલ, ઘર કંકાસમાં પત્નીને પતાવી દીધી. લોખંડના પાઇપથી કરી પત્નીની હત્યા.
પતિ પત્ની વચ્ચેના ઝઘડાઓ ખૂબ જ સામાન્ય છે અને આવા ઝઘડાના કારણે ક્યારેક આખા પરિવારને માનસિક, શારીરિક અને આર્થિક નુકસાન ભોગવવાનો પણ વારો આવે છે. ઘરકંકાસ ક્યારેક એવડું મોટું રૂપ ધારણ કરી લે છે કે લોકો ગુનો આચરવામાં પણ ખચકાટ નથી અનુભવતા. આવી જ ઘટના એક સામે આવી છે રાજકોટથી, કે જ્યાં એક પતિએ તેની પત્નીને મોતને ઘાટ ઉતારી દીધી અને પછી ત્યારબાદ તેના પુત્રને ફોન કરી અને આ હત્યાને કબૂલ કરીને ફરાર થઈ ગયો. શું છે સમગ્ર ઘટના તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak.
તારી માને મારી નાખી છે, જે કરવું હોય તે કરી લે. પોતાના સગા પુત્રને કહેલા આ શબ્દો હતા પચાસ વર્ષીય હત્યારા પિતાના, કે જેણે પોતાની પત્નીનું કાસળ કાઢી નાખ્યું. ઘટના રાજકોટ નજીક આવેલા ઔદ્યોગિક વિસ્તાર શાપર વેરાવળની છે, જ્યાં બાર તારીખના રોજ એક આધેડ દ્વારા તેની પત્નીની નિર્મમતાથી હત્યા કરી નાખવામાં આવી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો શાપરના ગોવિંદનગર ખાતે રહેતા પતિ પત્ની વચ્ચે કોઈ કારણસર સાંજના સમયે માથાકૂટ થઈ. બોલાચાલી એટલી ઉગ્ર બની કે પત્ની કમળાબેન પરમારને પતિ પ્રેમજી પરમાર દ્વારા લોખંડના સળિયા વડે માથા પર ઘા મારવામાં આવ્યો. ઉપરા ઉપરી લોખંડના સળિયાથી ઘા લાગતા કમળાબેનનું મોત નીપજ્યું. એટલું જ નહીં, આરોપી પ્રેમજીભાઈએ પોતાના ત્રણ પુત્રો પૈકી મોટા પુત્ર બાબુ પરમારને ફોન કર્યો. મોટા પુત્રને ફોન કરીને કહ્યું, તારી માને મારી નાખી છે. હત્યા બાદ ઘરને તાળું મારીને આરોપી પતિ ફરાર થઈ ગયો. મોટા દીકરાએ પોતાના બીજા બે ભાઈઓને જાણ કરી તાત્કાલિક ઘરે પહોંચ્યા. ઘર પર તાળું ખોલીને અંદર માતા કમળા પરમારને બેભાન હાલતમાં જોતા એકસો આઠને સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા. હોસ્પિટલ ખસેડાતા તબીબોએ કમળાબેન પરમારને મૃત જાહેર કર્યા. સમગ્ર ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો. આરોપી અને મૃત્યુ પામનાર મૂળ સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ભદ્રેશી ગામના વતની છે. છેલ્લા છ વર્ષથી શાપર ખાતે રહીને મજૂરી કામ કરતા હતા અને ઘરકંકાસના કારણે મામલો છે તે હત્યામાં પરિણમ્યો હતો.
ગઈ તારીખે શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે તારીખ બાર એક બે હજાર ત્રેવીસના સાંજના છ એક વાગ્યે ફરિયાદી શાપર પોલીસ સ્ટેશને રૂબરૂ આવેલા ફરિયાદી બાબુભાઈ પ્રેમજીભાઈ પરમાર ને નાઓએ જણાવેલ કે મારા મધરને, મારી માતાને મારા પિતાએ, જે મારા પિતાનું નામ છે પ્રેમજીભાઈ ગોવિંદભાઈ પરમાર, નાઓએ ઘર કંકાસ અવારનવાર થતો હોય, જેથી ઘર કંકાસના કારણે મારા પિતાએ મારી માતાને મારી નાખેલી છે. તરત શાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે, એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ પ્રેમજીભાઈને ગણતરીના દિવસોમાં અટક કરવામાં આવેલા છે અને તેઓને પૂછપરછ ચાલી રહી છે કે આ અગાઉ કોઈ ગુનામાં છે કે. આમ આ ગુનાની તપાસ શાપર પીએસઆઈ આર કે ગોહિલનાઓ ચલાવી રહ્યા છે અને આ બાબતે ઘર કંકાસ અવારનવાર ચાલતો હોય તેના હિસાબે તેની પત્ની જે છે મરણ જનાર, તેઓને તેના પતિએ મારી નાખેલ છે.
આરોપી પતિ કે જે હત્યા કરી ઘરને તાળું મારીને ફરાર થઈ ગયો હતો તેને પોલીસે જૂનાગઢથી ઝડપી પાડ્યો છે, પરંતુ ઘર કંકાસના કારણે એક વ્યક્તિનો જીવ ગયો છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ અમારા વિડીયોને લાઇક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.